પ્રકરણ નંબર 9, તહેવાર (પૅટર્ન). પ્રશ્ન 1, પેટર્ન વિકસાવો અને એમની અંદર રંગ પૂરો. પેલા બે બલૂન, પછી એક ત્રિકોણ, બે બલૂન, એક ત્રિકોણ, બે બલૂન અને એક ત્રિકોણ. એમની અંદર આપણને રંગ પૂરવાના પણ કીધા છે, જે રંગ પેટર્ન મુજબ પૂરવાના. પેલા આપણે ડ્રો કરી લેવાની. આ મીણબત્તી સ્ટાર, મીણબત્તી સ્ટાર, મીણબત્તી સ્ટાર, મીણબત્તી સ્ટાર. ત્યારબાદ અહીંયા ત્રિકોણ, અહીંયા રાઉન્ડ, અહીંયા ત્રિકોણ, અહીંયા રાઉન્ડ, અહીંયા ત્રિકોણ, અહીંયા રાઉન્ડ. ત્યારબાદ અહીંયા ત્રિકોણ, અહીંયા રાઉન્ડ. ત્યારબાદ અહીંયા આ રાઉન્ડની અંદર રંગ નથી પૂરેલો, આ રાઉન્ડની અંદર પૂરેલો છે. આ ખાલી રાઉન્ડ, અહીંયા રાઉન્ડની અંદર રંગ પૂરેલો, રાઉન્ડ, રંગ પૂરેલો, રાઉન્ડ, રાઉન્ડ, બંને સાઈડ ટપકા બે બે. અહીંયા બે પાન એક ફૂલ, બે પાન એક ફૂલ, બે પાન એક ફૂલ. અને નીચે આપેલું છે તોરણ. તો હવે આપણે એમની અંદર રંગ પૂરી દઈએ. આ બંનેની અંદર યલો કલર, બલૂનની અંદર, બધા બલૂનની અંદર યલો કલર, બે બલૂન, પછી રેડ ત્રિકોણ. ત્યારબાદ મીણબત્તીની અંદર બીજો કલર પૂરી દેવાનો અને સ્ટારની અંદર પણ અલગ કલર. સ્ટારની અંદર પિંક કલર પૂરી દઈએ. બધા સ્ટારની અંદર પિંક કલર અને મીણબત્તીની અંદર પર્પલ કલર, પર્પલ કલર. આપણી અંદર મીણબત્તીની અંદર પર્પલ કલર. ત્યારબાદ બધા ટપકાની અંદર હું રેડ કલર કરી દઉં છું. ત્રિકોણની અંદર પીળો કલર. અને ત્યારબાદ આમની અંદર કરી દઉં હું બ્લુ કલર.
એટલે આમાં પણ પેટર્ન પડે છે, જુઓ તો બને છે ને પેટર્ન. ત્યારબાદ જોઈએ મણકાની અંદર. મણકા કરી દઉં રેડ અને બ્લેક. આ મણકાની અંદર બધે કરી દઉં રેડ કલર. આ વાળું છે, આ મણકાની અંદર રેડ કલર અને આમની અંદર હું કરી દઉં બ્લેક કલર. તમે તમારી પેટર્નના પણ કલર મનપસંદના પૂરી શકો છો. આ થઈ ગઈ મનપસંદની પેટર્ન તૈયાર. ત્યારબાદ હવે તોરણ અને આ બાકી છે. પાન કેવા કલરના હોય? લીલા કલરના. તો પાન બધા રંગી નાખીએ લીલા. બધા પાનની અંદર લીલો કલર. ત્યારબાદ ઓરેન્જ કલરના ફૂલ કરી દઉં. પછી તોરણ, તોરણની અંદર આપણી મનપસંદનો કોઈ પણ કલર કરી દઈએ આપણે. તોરણની અંદર રેડ અને યલો કલર કરી દઈએ. આ બધા મણકાની અંદર રેડ કલર અને આમની અંદર યલો કલર.
આપણે સરસ મજાની પેટર્ન તૈયાર થઈ ગઈ. આખા પેજની અંદર રંગ પૂરાઈ ગયો અને પેટર્ન પણ દોરાઈ ગઈ. ત્યારબાદ આપણે જોઈએ આમની અંદર કયો કલર પૂરવાનો છે. Red green, red green. આમની અંદર ગ્રીન કલર, આમની અંદર પણ ગ્રીન કલર. ત્યારબાદ બધા ત્રિકોણની અંદર યલો કલર. મારી પાસે આવું કલર નથી એટલે આવા કલરથી કરું છું. સ્કાય કલરથી કરવાનું છે આ. ત્યારબાદ બધા એરોઝની અંદર રંગ પૂરવાના છે. ઊભા એરોની અંદર ગ્રીન કલર, બધા જ ઊભા એરોની અંદર ગ્રીન કલર કરવાના છે. અને ત્યારબાદ આમની અંદર બ્લુ કલર, વાદળી કલર. અને નીચે તરફ એરો આપેલો છે એમની અંદર રેડ કલર. ષટકોણ, ષટકોણની અંદર કેવો કલર કરવાનો છે? ઓરેન્જ. તો ષટકોણની અંદર ઓરેન્જ કલર, સ્ટારની અંદર બ્લુ કલર. ત્યારબાદ આ પેટર્ન બધી દોરેલી છે. 1, 2, 3, 4, 5 એવી રીતે ત્રિકોણ આપેલા છે ને એમની અંદર તમારે પિંક કલર પૂરવાનો છે. ત્યારબાદ 1, આ બે દીવાસળી, આ 3, 4, 5, તો હવે પછી આવશે 6. 1, 2, 3, 4, 5, 6.
ત્યારબાદ 1, 2, 3, 4, 5, 6, 7. ત્યારબાદ એક એક ત્રિકોણ વધારતું જવા ઘટાડતું જવાનું છે. 8, 7, અહીંયા 6, 5, 4 અને 3. અહીંયા 4 છે, અહીંયા 5 છે, 4, 3, 2 અને 1 1. ત્યારબાદ આપણે જોઈએ પેટર્ન આગળ વધારવાની છે. આમની અંદર પણ 1, 2, 3, 4. હવે અહીંયા કરીશું 4 તો થઈ ગયા, 5, 3 ફૂલ, 4, અહીંયા 5, પછી 6 ફૂલ કરવાના છે. હવે અહીંયા કેટલા ફૂલ કરીશું પેટર્નની અંદર? 6 ફૂલ. અહીંયા કેટલા ફૂલ થશે? 4 ફૂલ નીચે, 3 ફૂલ ઉપર. ત્યારબાદ એક પથ્થર, 2, 3. હવે કેટલા આવશે? 4 4. પછી કેટલા આવશે? 5 5. 1, 3, 5. તો હવે કેટલા આવે? 7. હવે કરવાના છે 7 બોલ. હવે કેટલા આવશે? 9 બોલ. 9 બોલ. પછી 5 તારા, અહીંયા કેટલા છે? 4, 3. તો હવે કેટલા વધે? 2. અને અહીંયા કેટલો વધે? 1. ત્યારબાદ આપણે જોઈએ બીજી પેટર્ન. 1, 2, 1, 2, 3. હવે 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4, 5. ઓકે, 2.
ત્યારબાદ નીચે ચોરસ, પછી આ બાજુ, આ બાજુ. તો હવે કઈ બાજુ આવે? ત્યારબાદ બીજું ચોરસ દોરીએ. તો હવે ચારેય સાઈડ પાંખડી કરી દેવાની. તો બની ગઈ ડિઝાઇન. આ થઈ ગઈ આપણી બધી જ પેટર્ન રેડી. તમે જોઈ શકો છો, પેટર્નોને નિહાળી શકો છો. ત્યારબાદ આવે છે પેટર્ન સમજો અને ખૂટતા અંક લખો. 1, 3, 5, 7, 9, 11, 13. ત્યારબાદ 22, 20. તો અહીંયા કેટલા આવે? 21, 22, 21, 20, 19, 18, 17, 16. થઈ ગઈ આ ટ્રેન કમ્પ્લીટ. ત્યારબાદ 1, 11, 21, 31, 41. 0, 10, 20, 30, 40.